તો મંદિર તો તૈયાર થઈ ગયું છે અને આવતીકાલથી ZEE 24 Kalak Dubai પર પહોંચી રહ્યું છે અને ખાસ તમારા માટે દુબઈમાં શું થઈ રહ્યું છે, પ્રધાનમંત્રી પણ જઈ રહ્યા છે, મંદિરની તમામ જે બાબતો છે એ તમને તો બતાવવાના છે. શાકભાજીના ભાવમાં ભડકો થયો છે. જી હા, હાલમાં શાકભાજીના વધેલા ભાવને કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. ટમેટા, લીંબુ, લસણના ભાવ તો લોકોને રડાવી રહ્યા છે. ભાવ એટલા વધી ગયા છે કે લોકોએ પોતાની થાળી માટે લસણને દૂર કરી નાખ્યું છે. જુઓ મોંઘવારીના મારથી ત્રસ્ત પ્રજાનો આ ખાસ અહેવાલ.
ટામેટાના ભાવ થયા લાલચોળ. લીંબુની ખટાશ થઈ મોંઘી. લસણનો તડકો પડી રહ્યો છે મોંઘો.
આ વખતે શિયાળો પૂરો થવા આવ્યો, પરંતુ બજારમાંથી જાણે દેશી ટામેટા ગાયબ થઈ ગયા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ટામેટાના ભાવ શિયાળામાં જે નીચા જવા જોઈએ તેના બદલે ઉપર ગયા છે અને ક્યાંક મધ્યમવર્ગીય પરિવાર એકવાર શાકભાજી લેતા પહેલા વિચારે તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. આ સાથે જ લસણના ભાવ પણ 500 રૂપિયા કિલોના ભાવે વેચાઈ રહ્યું છે. નિશ્ચિત રૂપે મધ્યમવર્ગીય પરિવાર જો કદાચ લસણ અથવા તો ટામેટા અથવા તો એવી શાકભાજી કે જે સ્વાદમાં વધારો કરે એવી શાકભાજી ખરીદવા જો પહોંચે બજારમાં તો બજેટ ઉપર અસર થાય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે.
હાલ શિયાળો ચાલી રહ્યો છે અને શિયાળામાં જાત ભાતની શાકભાજી માર્કેટમાં આવતી હોય છે. લોકો શિયાળામાં વધુ પડતા લીલી શાકભાજી આરોગતા હોય છે, પરંતુ હાલ જે રીતનો શાકભાજીનો ભાવ આસમાને પહોંચ્યો છે તેના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ખાસ કરીને વાત કરીએ રસોડામાં જે રોજે જરૂર પડે છે તેવા ટામેટાના ભાવ લાલચોળ થઈ ગયા છે, જેના કારણે ગૃહિણીઓ ખૂબ જ નિરાશ જોવા મળી રહી છે. ટામેટા પહેલા 100 રૂપિયામાં 4 કિલો એટલે કે 25 રૂપિયામાં કિલો મળતા હતા, જેનો ભાવ હાલ ડબલ થઈ ગયો છે. હાલ ટામેટા 50 રૂપિયામાં કિલો મળી રહ્યા છે, જેના કારણે મહિલાઓએ દાળ શાકમાં ટામેટું અડધું કરી નાખ્યું છે.
ટામેટા આપને બતાવીશ કે જે હાલ રૂટીન જે આખા વર્ષ દરમિયાન ટામેટા ચાલે છે, એટલે કે શિયાળામાં સામાન્ય રીતે અપેક્ષા હોય છે દેશી ટામેટાની આવકની, પરંતુ આ વખતે એટલા ટામેટા બજારમાં પહોંચ્યા જ નથી. ક્યાંક જે આવક છે તેમાં ઘટાડો છે ટામેટાની અને એના જ કારણે ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યા છે. આ સાથે જ વાત લસણની કરીએ, કારણ કે લસણ પણ શરીર માટે પણ એટલું જ ઉપયોગી અને સાથે સાથે સ્વાદમાં પણ એ જ વધારો કરે છે, પરંતુ એ પણ 500 રૂપિયા કિલોના ભાવે મળી રહ્યું છે. ઉનાળાની સિઝન છે, લીંબુની અપેક્ષા વધશે, પરંતુ તેના ભાવ પણ અત્યારે 120 રૂપિયા કિલો જોવા મળી રહ્યા છે. અને હાલ આપ જોઈ શકો છો કે જે લીંબુ હોય, લસણ હોય, મોટાભાગની જે શાકભાજી છે એ ભાવમાં એ પ્રકારનો વધારો જોવા મળી રહ્યો છે કે જેના કારણે ક્યાંક મધ્યમવર્ગીય પરિવારને શાકભાજી લેવી હોય તો એકવાર વિચાર કરવો પડે.
તો ટામેટાની સાથે લસણનો તડકો પણ મહિલાઓને મોંઘો પડી રહ્યો છે. શિયાળામાં લસણની તો મજા જ કંઈક અલગ હોય છે. શિયાળામાં લસણને એક વસાણા તરીકે ખાવામાં આવે છે, પરંતુ હાલ લસણનો જે રીતે ભાવ વધ્યો છે તેને જોતા રસોડામાંથી લસણને દૂર કરવાનો વારો આવ્યો છે. લસણનો ભાવ 500 રૂપિયા કિલો પહોંચ્યો છે. મહિલાઓએ શાકમાંથી લસણનો સંપૂર્ણ ઉપયોગ દૂર કર્યો છે. ઘણા લોકોને લસણનો ચટાકો હોય છે, પરંતુ જે પ્રકારે ભાવ વધ્યા છે તેનાથી લસણને ભારે હૈયે દૂર કરવું પડ્યું છે.
દેશી ટામેટા નહીં, પણ જે ટામેટા લાલ છે એટલા મોંઘા થઈ ગયા છે બેન, કે પહેલાં 100 રૂપિયામાં 4 કિલો આવતા હતા, 100 કિલો 100 રૂપિયામાં 2 કિલો આવે છે. અને જે બી મરચાં છે, ગ્રીન વેજીટેબલ છે, ફ્રૂટ છે, જે બી છે, એટલી મોંઘવારી વધી ગઈ છે કે હમણાં જે ધંધા જે છે એ ધંધા બી એટલા બધા નથી, બિઝનેસ બી એટલા બધા નથી, અને મોંઘવારી એટલી વધતી જાય છે, વધતી જાય છે, કોઈ કંટ્રોલ નથી. તો એનો કંઈ
લીંબુના ભાવ પણ આપે જોયા તો એ ભાવ કેવા લાગ્યા આપને? હજી તો ઉનાળાની શરૂઆત નથી.
લીંબુ બી જે 50-60 રૂપિયામાં કિલો મળતા હતા, આજની તારીખમાં 160 રૂપિયા કિલો છે. એટલે બહુ 4 ગુણા ભાવ વધી ગયા છે, પણ કોઈ કંટ્રોલ નથી એની પર.
લસણની સાથે લીંબુની ખટાશ પણ મોંઘી પડી રહી છે. હજુ તો ઉનાળો શરૂ નથી થયો ત્યાં જ લીંબુના ભાવમાં તેજી આવી ગઈ છે. ઉનાળામાં લીંબુનો સૌથી વધુ વપરાશ થતો હોય છે, પરંતુ શિયાળામાં જ લીંબુના ભાવ 100 રૂપિયા કિલો પહોંચી ગયા છે, જે ઉનાળામાં 2 થી 3 ગણા થઈ જાય તો નવાઈ નહીં. મધ્યમ વર્ગને શું ખાવું અને શું ન ખાવું તે એક પ્રશ્ન બની ગયો છે. જોવાનું રહેશે કે આગ ઝરતી આ તેજીના ભાવમાંથી લોકોને ક્યારે મુક્તિ મળશે.
કે એક તરફ આવકના સ્ત્રોત નથી, બીજી તરફ જે મોંઘવારી છે એમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. નિશ્ચિત રૂપે ક્યાંક છૂટક જે બજાર છે એના ઉપર સરકાર કાબુ લાવે તે પ્રકારની અપેક્ષા દરેક મધ્યમવર્ગીય પરિવાર રાખી રહ્યા છે, પરંતુ હાલ ભાવ ઉપર કોઈ પણ અંકુશ નથી. કેમેરામેન શૈલેષ મગડા સાથે સપના શર્મા.